મારો એક જમાનો હતો, કોણ માનશે? કોઈ નાના એવા પ્રસંગમાં જવાનું થાય કે કોઈ મોટો પ્રસંગ હોય કે આસપાસના વિસ્તારમાંથી અટાણું કરવાનું થાય ત્યારે મારો ઉપયોગ થતો. ક્યારેક માલ ભરવાનું વાહન તો ક્યારેક માણસનું એના ઠેકાણે પુગાડવાનું સાધન હું બની જતો. તમને ખબર છે, મારી એટલી બધી વેલ્યુ હતી ને કે મને ધોરણ દસના ગુજરાતીના પાઠમાં સ્થાન મળેલું ત્યારે મેં મારા તમામ બીજા અલગ અલગ વાહન મિત્રો સાથે મારી ખુશીઓ પણ વ્યક્ત કરી હતી. અને બીજું, મને તો એટલા સરસ રંગથી રંગવામાં આવતો ને કે બીજા બધા વાહનો ઈર્ષાથી મારા તરફ જોતા, મારા પર ખૂબ જ સરસ છાપરું પણ બનાવવામાં આવતું. અને હા, તમને એ તો ખબર જ હશે કે મારું દિલ છે ને દરિયા જેવડું હતું. જેટલા માણસો આવતા ને હંધાઈને હું મારી અંદર હમાવી લેતો અને સાથે સાથે ઘણાના ઘરનો હું રોટલો હતો એ જાણીને મને ખૂબ જ મજા આવતી કે મારા લીધે આજ કોકના ઘરનું પેટ ઠરે છે. પણ અફસોસ, એકવીસમી સદીની ઝડપમાં આજે ડામરના રસ્તા પર હું ક્યાંક મને જ દૂર દૂર સુધી શોધું છું. એ મારો અવાજ સાંભળીને ગામના ટાબરિયાઓ મને જોવા માટે દોટ લગાવતા, પણ આજ મારો અવાજ ભૂલે ચૂકે ક્યાંક કોકને સંભળાય જાય ને તો બધાને તકલીફ થવા માંડે છે. અમીર લોકો તો મને એટલી ધૃણાથી જુએ છે ને ત્યારે મને દુઃખ થાય છે કે પેલા મારી પર બેસવા માટે હરખ ન માતો, પણ આ જમાનામાં મારી પર બેસવામાં પણ બધાને શરમ આવે છે. હું આ બધા વાહનોની જેમ મોંઘો નહોતો.